તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો પહેલા તો બધાને જય ભવાની. તો ગાઈસ, આવા આપણે જઈ રહ્યા મેરામ. ના, અમારા ભાઈઓ આવી ગયા છો ખાલી. તો હવે મેરામ જઈએ કાયદેસર. કેવું છે? કેવું જીગાભાઈ, કોઈ કહેવા માંગશો? તો ગાઈસ, આપણા વિડીયો બન્યા રહેજો. આજ તો કાયદેસર મેરામ જવાનું એટલે બહુ જ પડશે. તો કેવું હસનભાઈ? હા, મેળામાં ફૂલ મોજ કરવાની, મોજ મસ્તી. તો ગાઈસ, કેવું અંધારી જો ખાલી. તારે અમને મેળો ફરવા નહીં દેવું લાગે આપણા. તો ગાઈસ, આપણે દુકાનનું લોકેશન આપી દઈએ તમને. જોઈનંગ રોડ. ના, અરે અમારી દુકાન, અમે દુકાન બતાવી દઈએ તો. અરે અમારી દુકાન રાજા ચેર ઇન્વિટેશન.
કે હવે તાનસેન ખાવી પડશે, નહીં મજા આવે.
આ ભાઈ ક્યાં છે લાગે?
કે ડાન્સ કાઈ કરજે મેં નહીં બા.
બસ.
જો મગો સંસ્કારી જો મારે.
એટલે જ છું
મોમ ડેડ નો દીવાનો એવું નામ રાખ.
હા, કારીનો દીવાનો હો.
ખાલી ફોટામાં સંસ્કારી દેખાય.
નકા આવા જ છે બધા. એ ફલુમ બતા રહ્યા, ખાસ ફલુમ બોલાવો.
આમાં ભલું ભલું બેટા.
વ્લોગ ચાલુ. કચ્છી કચ્છી કોના આગળ? કચ્છી એકલો આવે છે.
સચિન આવવા દે ભાઈ.
આપણે કોઈ નહીં કેવું.
એ વચ્ચે આવો બરાબર.
ના પડે.
જીગા, કઈ કેવું?
આજ તો મેરામ ફરીએ એટલે વાંધો નહીં.
તમે આવો યાર.
આવતા વર્ષે આવજો.
કેવું નીતા, કઈ કેવું હે?
જય માતાજી મિત્રો, મજા આવી જાય દર્શન કરીને.